જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. હમણાં ભાઈ છોડ્યું નહોતું ને તે કાલ ભારી સર્યું. આજ તો જો આરો થાય, એકઈને સરવું નથી. બાકી ભાઈ અહીંથી પાણી ચાલુ છે તળાવનું. આપણે આમાં તહેવાર છે પણ નીકળી તો જાઉં, વાંધો નહીં આવે. ઝીણું ઝીણું પાણી હાલ્યું જાય. આને બધાને હવે છે ને આજ કાલ સરી લીધું ને આજે હવે હક નથી થતું, ભાગવાનું કરે, વાં જાય ને વાં જાય ને, ક્યાંય નિરાશ નથી કંઈ. પેલા અહીંયા સર્યા રાખ, ખાડા ભર્યા પાણીના, પાણી આવે છે સારું. અમુક અમુક સરે ને અમુક અમુક રખડે એવું કરે છે હજી તો. ટાઈમની વાત કરી તો ભાઈ સાડા આઠ જેવું થવા આવ્યું. તારીખ છે આજે એકત્રીસ ઓગસ્ટ. થોડાક દિવસ ભાઈ વરસાદ બહુ પડ્યો એટલે સારું આપણે બે દિવસ છોડ્યું, કાલ છોડ્યું હતી, આજે હાવ વાંધો નથી. એકને એક બે છે લુલા લંગડા થઈ ગયેલા, એને બહુ કંઈ નથી વાંધો. પાડોની બાંધે છે બોના, આને બેકને સરવું હોય તો આ કાલ સરતું નહોતું, એને આજ વાંધો નથી. એ આજ આવ્યા ભેગું મંડીએ સરવા. એને કાલ થોડીક તકલીફ પડી ગઈ હતી, વાંધો ના આવ્યો, થઈ ગયું રેડી પાછું. વરસાદે ભાઈ બંધ થઈ ગયો હવે, તડકા નીકળે કંઈક ને વાદળ એવું બધું છે. બાકી ભાઈ બધે પાણી ભર્યા છે એટલે સરવામાં કંઈક તો એમ કેવરાવે, બધે હજી ગારો જ છે તોય સરે વાંધો ના આવે. આમ ધાર ઉપર લઈ જાય ને આજે આપણું ઓલું મોટું તળાવ છે ને એને ઉતારી દેવું છે, ત્યાંથી જવા દેવું છે ઓલી બાજુ મોટે તળાવ પુગાડવી છે આજ. સરતા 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 ત્યાં લઈ જવા. રોજ પાણીમાં બેસવું નથી. કેમ છે બાકી લાઈન પડી જાય ને. બાકી વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. આજથી મસ્ત મજા આવી એવો વીડિયો બનવાનો છે આજે, લાસ્ટ સુધી જોજો વીડિયો. ભેહું ભાઈ ગરી ગયું છે પાછી પાણીમાં અટાણમાં. ટાઈમની વાત કરી તો ભાઈ પૂણા દસ જેવું થયું છે ને ગરી ગયું અટાણમાં. હવે નીકળે કે શું થાય, નીકળી તો જાહે કેમ કે હજી ભૂખા અટાણમાં તો રહેવાનું નક્કી નથી. ભાઈ આપણું ઓલું જૂનું સ્વિમિંગ પુલ ખાડો હતો ત્યાં જ છે. જો પાડાભાઈ અમારા તો ઉતામળ કરે છે, પણ જો હવે નીકળી જાય તો ભેગા નીકળી જાય. એક તો હજી અહીં રખડે આપણે મોટા તળાવી લઈ જાવ્યું છે જો વયું જાય તો આજ, કેમ કે આ બેઠ્યું રહે ને તો નક્કી નમરે, તો પછી બપોરે ટાઈમ પૂરો થઈ જાય પછી તો નક્કી નમરે. બાકી ઊભા તો થઈ જાય છે, કેમ કે આ ઝીણા ઝીણા બધા છે ને ભૂખા હા એટલે બેસી જાય નીકળી જાય ને એવું કરે. તો નીકળી જાય તો નીકળવા દેવા હે, નકર એવી ખાસ કે અત્યારે જરૂર નથી બેહાડવાની. હજી એવો બધો તડકો છે નહીં ભાઈ, એટલે વાંધો નથી. આમ બે મોટા મોટા છે ને એ બેસી જાય એટલે બીજા પછી વાહે વૈયા આવે. બાકી પાડાભાઈ મોર થઈ જાય એટલે નીકળી જાય મેન ડોન. વરસાદની ભાઈ હમણાં હેરાન થઈ ગયું હતું ભીહું, હવે કંઈક મજા આવી છે એને, જો નીકળી ગયું બધી. બાકી આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે મોટે તળાવે આજ લઈ જાઉં તો બતાવશું આગળ. બાકી વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. બાકી કન્ટિન્યુ બન્યા રહેજો અને છેલ્લે સુધી વિડીયો જોજો ભાઈ. તડકો ભાઈ બહુ હતો, પાછી એકવાર તારો મારીને નીકળી ગયું. વાહા તપી ગયા હતા એનાથી પાછા ટાઢા કરીને નીકળી ગયું બાયણે. અહીંથી પાણી ખાડામાં નીકળી ગયું. વળી પાછી મંડ્યું દેવા બાવેડા ને બાવેડા ને ભાઈ ઝારાઓમાં સરે, ઝારાઓમાં મોટું ખડ હોય ને એટલે આમ બધે રખડીએ હવે ઘડીક વાર. હા ભાઈ કાલે માંદું થઈ ગયું ને વાંધો નથી, રેડી થઈ ગયું છે. પાછી વળી વર્ગી ગયું બધી પાડાભાઈ ને બાડાભાઈ ને બધા. તડકો ભાઈ સારો નીકળી ગયો છે, જાજી ઘડી નહીં સરે, વળી અડધી પોણી કલાક સરીએ પાછી વળી પાણીમાં ગરી જાય. બાકી ભાઈ વરસાદે બહુ પત્તર ખાંડ નાખી, બે ત્રણને લુલા લંગડા કરી નાખ્યા, કેમ કે પાણીમાં ને પાણીમાં હમણાં હાવ થોડાક દી થયા પાણીમાં રખડે ને પાણીમાં જ બેહવાનું ને બધું એવું હોય. બાકી કેમ છે પાણા ભાઈ અહીં બેહવાના, અહીં બેઠા હોય, અહીં સરતા હોય. હમણાં સરે હાર્યું ભાઈ, લાપડો થઈ ગયો ને મોટો એટલે લાપડો લાપડો ખાય. આપણે મોટે તરાવી લઈને જાવ્યું હતું, આજ તો ગયું નહીં, અહીંયા ને અહીંયા ટાઈમ કાઢી નાખ્યો આજ. હવે કાલે સવારમાં આપણે ડાયરેક્ટ અહીંથી મૂકાવ્યું હતું કે આ બપોરે પૂગી જાય આવા મોટે તરાવી, એને તમને બતાવશું મોટું તળાવને. અહીંયા થોડુંક સરિયાણે સારું છે તે સરે. બાકી વિડીયો સારો લાગ્યો એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને કમેન્ટ કરી નાખજો ભાઈ કેવા વિડીયો લાગે છે કન્ટિન્યુ જોવાના. જય મુરલીધર, જય વછરાજ.